વિસ્તારથી જોઈએ, અમેરિકામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની મુશ્કેલીમાં વધારો થવા જઈ રહ્યો છે. અમેરિકાએ અનેક વિદ્યાર્થીઓના વિઝા રદ કરી દીધા છે. અંદાજે 1000થી પણ વધુ વિદ્યાર્થીઓના વિઝા રદ કરવામાં આવ્યા છે. 160 જેટલી વિવિધ કોલેજ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના વિઝા રદ કરવામાં આવ્યા છે. માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયાથી આ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેમાં ટ્રાફિક ભંગ જેવી સામાન્ય બાબતે પણ વિદ્યાર્થીઓના વિઝા રદ કરવામાં આવ્યા હોય તેવો દાવો પણ રજૂ થયો છે. વિઝા રદ થતાં ભારત સહિતના વિદેશી વિદ્યાર્થીઓને અત્યારે ફિલહાલ અસર પહોંચી છે. તો મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે. અત્યારે ફિલહાલ અમેરિકામાં નાની નાની બાબતોમાં ભારતીય વિદ્યાર્થીઓના વિઝા રદ કરવામાં આવી રહ્યા છે. તેમને ભારત પરત મોકલવા માટેની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને લગભગ 1000થી પણ વધુ વિદ્યાર્થીઓ છે કે જેમને અત્યારે અસર પહોંચી છે. માર્ચ મહિનાના અંતિમ સપ્તાહથી આ પ્રકારની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, જેમાં ભારતીય વિદ્યાર્થીઓના વિઝા રદ કરવામાં આવ્યા છે. સંવાદદાતા જય અત્યારે ફોન લાઈન પર આપણી સાથે. જય, જણાવો કે જે રીતે માર્ચ મહિનાના અંતિમ સપ્તાહથી આ કાર્યવાહી શરૂ થઈ છે, ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી રાષ્ટ્રપતિ બન્યા ત્યારબાદથી વિદ્યાર્થીઓને લઈને જે એક પોલિસી હતી, લાગી રહ્યું છે કે તેમાં પરિવર્તન આવ્યું છે?
જી યસ, વાત કરવામાં આવે તો ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એક વખત વિદ્યાર્થીઓના વિઝા રદ કર્યા છે. ત્યારે કહી શકાય કે અમેરિકાની વિવિધ 160 જેટલી કોલેજો અને યુનિવર્સિટીની અંદર જે વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તે 1000થી વધુ વિદ્યાર્થીઓના વિઝા રદ કર્યા છે. વિઝા રદ કરવાના કારણે જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓમાં અત્યારે ચિંતાનો માહોલ સર્જાઈ ગયો છે, કારણ કે કહી શકાય કે જે આ વિઝા રદ કરવાની કાર્યવાહી હતી તે માર્ચ મહિનાની અંદર, માર્ચ મહિનાના છેલ્લા સપ્તાહથી શરૂ કરી દેવામાં આવી હતી. કહી શકાય કે જે વિઝા રદ કરવાની કાર્યવાહીના કારણે ભારત સહિતના જે વિદેશી વિદ્યાર્થીઓ જે અમેરિકાની અંદર અભ્યાસ કરતા હતા તે લોકોની અંદર અત્યારે ચિંતાનો મોજું છવાઈ ગયું છે, કારણ કે કહી શકાય કે અચાનક જ કોઈ પ્રકારની નોટિસ અથવા કોઈ પ્રકારની જાણ કર્યા વગર જ જે વિદ્યાર્થીઓ હતા તે વિદ્યાર્થીઓના વિઝા રદ કરી દેવામાં આવે છે. બીજી તરફ કહી શકાય કે જે વિદેશી વિદ્યાર્થીઓના વિઝા રદ કર્યા છે, જે કોલેજોની અંદર અભ્યાસ કરતા હતા તે કોલેજો પર એવો દાવો કરવામાં આવ્યો છે કે સામાન્ય જે ટ્રાફિક ભંગ સહિતના જે સામાન્ય જે ગુનાઓ હતા તેને ધ્યાનમાં રાખીને 1000થી વધુ જે વિદ્યાર્થીઓ હતા તે વિદ્યાર્થીઓના વિઝા રદ કરી દેવામાં આવે છે. જી.
બિલકુલ જય, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર વિગતો માટે.